મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે શ્રી રામજી મંદિર ખાતે રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. ટીંટોઈ રામજી મંદિર ખાતે મંગલા આરતી, મહાઆરતી તથા ભજન કીર્તનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રામનવમી નિમિત્તે ટીંટોઈના વિવિધ વિસ્તારોમાં ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં જય શ્રી રામના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બન્યું. શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા સમસ્ત ટીંટોઈ ગામની ધર્મપ્રેમી જનતા માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામજી મંદિર ખાતે ભજન કીર્તન, મહાઆરતી તથા મહાપ્રસાદ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી લાભ લીધો હતો. જીતુ પંડ્યા, ટીંટોઈ, અરવલ્લી.